મહારાષ્ટ્રના સમતા પાર્ટીના ધારાસભ્ય અબુ વિરુદ્ધ ગુજરાત પ્રદેશ શિવસેના શિવસે ગ્રુપ અંકલેશ્વર પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી અબુ વિરુદ્ધ રાષ્ટ્રધ્વજનો ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના સિંધે ગ્રુપના પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલે તેમના કાર્યકરો સાથે મહારાષ્ટ્રના સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ આપી હતી ઔરંગઝેબના વખાણ કરતા અબુ આઝમી વિરુદ્ધ રાષ્ટ્રધ્વજનો ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ધારાસભ્ય અબુ આઝમીને છે મહારાષ્ટ્રના પ્રમુખ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ અબુ આઝમી ઉપર દેશદ્રોહનો કેસ કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ મુંબઈમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે ત્યારે ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપ દ્વારા ઔરંગઝેબના વખાણ કરવા બદલ રોષ વ્યક્ત કર્યો છે અને અંકલેશ્વરના ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપના પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલ કાર્યકર્તાઓ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાત

અરજી આપેલી છે અને એમના વિરુદ્ધમાં દેશ દ્રોહનો ગુનો નોંધાવી હડધપાર કરવો જોઈએ કેમકે એવા જે દેશના મહાપુરુષોને નિંદા કરતા હોય એમના વિરુદ્ધમાં વાંધાજનક આપત્તિ સ્ટેટમેન્ટ આપતો હોય અને સનાતન ધર્મની લાગણી દુભાયે એવા માણસોને જેમને ઔરંગઝેબ પહેલા લાગતો હોય એમને ઔરંગઝેબની જે જગ્યા હોય તે જગ્યા પર મોકલી આપવા માટે મારે ભારત સરકાર સરકાર ને વિનંતી છે અને હું ફરી લેવા માટે પણ ભારત સરકાર ને વિનંતી કરું છું અને આપ સર્વ ને બધાને એક વિનંતી કરું છું કે આવા લોકોને જગ્યા જગ્યા પર વિરોધ પ્રશ્ન થવું જોઈએ એ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય શ્રી રામ જય ભવ જય છત્રપતિ શિવાજી મહારાજ કી જય સિયા જય સનાતન ધર્મ કી જય